Hello everyone, welcome back to Pathshala. આજે આપણે મેથ્સ સ્ટાર્ટ કરીએ છીએ, જે ગણિત સ્ટાર્ટ કરીએ છીએ. આપણું રિઝનિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, રિઝનિંગના બધા જ ચેપ્ટર પૂરા થઈ ગયા છે, એટલે આજથી આપણે ગણિત શરૂ કરશું. અને આજે આપણે મેં એકદમ બેઝિક લેક્ચર લઈને આવી છું, જે છે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ઘણાને એવું હોય છે કે આવડતું હોય પણ ભૂલાઈ ગયું હોય, કેમ કે સ્કૂલમાં શીખ્યા હોય તો ઘણો ટાઈમ થઈ ગયો હોય, એવું બને. એટલા માટે એકવાર આપણે નજર મારી લઈએ કે કઈ રીતે થાય, એટલે પાછું યાદ આવી જાય. સરવાળા બાદબાકીમાં વાંધો ન આવે, પણ ઘણાને ગુણાકાર ભાગાકારમાં પ્રોબ્લેમ આવતો હોય છે, એટલે આપણે આજે એ શીખીશું. કેમ કે જો બેઝિક જ ન આવડે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર, તો આગળ તમે ચેપ્ટર કરો તો એના ક્વેશ્ચન તમે કઈ રીતે સોલ્વ કરો? એટલા માટે આજે આપણે એકદમ બેઝિકથી પહેલાં સરવાળા શીખીએ. ઓકે, હવે તમને કીધું છે કે આટલાનો સરવાળો કરવાનો છે, તો તમે જુઓ એને કેવી રીતે લખાય. જે છે 23,457. ઓકે, એની પછી શું છે? તો કે 2345. તો અહીંથી લખવાનું 2345. આ જે છેલ્લો આંકડો છે ને એ બધામાં છેલ્લે સુધી જ આવવું જોઈએ, આગળથી ન લખાય. આવી રીતે ન લખાય કે આ 23,457 પછી 2345, આવી રીતે લખાય નહીં. ઓકે, પછી શું છે? તો કે 345, પછી શું છે? તો કે 45, અને પછી શું છે? તો કે 7. એનો કરવાનો તમારે સરવાળો. 5 ને 5 10 ને 1 17, 3 24, 25, 26, 29, એટલે કે અહીંયા 9 અને અહીંયા શું થાય? વધી 2. અને આપણે સરવાળો કર્યો આ લાઈનનો ત્યારે 29 આવ્યો, એટલે 9 અહીંયા મૂક્યા અને 2ની વધી કરી. ઓકે, 4 તેરી 12, 3 ને 14 અને 19, એટલે કે 9 અહીંયા અને 1 વધી અહીંયા. ઓકે, 8 9 10 ને 1 11, એટલે કે 1 અહીંયા અને વધી 1 અહીંયા. 3 ને 2 5 ને 1 6 ને 2 આમનામ, એટલે કે 26,199 આનો સરવાળો થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. પહેલા શું લખ્યું છે? તો કે 6,892, પછી છે 7,625, પછી શું છે? તો કે 30,072 છે. અહીંથી લખીશું 30,072. ઓકે, અહીંયા કાંઈ નથી તો અત્યારે તમને ખબર પડે એટલે 0 0 મૂકી દઉં છું. અને પછી શું છે? તો કે 985, એટલે કે 985 ક્યાં લખવાનું? તો કે આવી રીતે, આવી રીતે તમારે લખવાનું. ઓકે, 5 ને 5 10 ને 14, એટલે કે 4 અહીંયા અને વધી 1 પડી. ઓકે, 9 ને 1 10 ને 20 ને 1 7 27, એટલે કે 7 અહીંયા 2 વધી અહીંયા.
8 ને 19, 25, કે 5 અહીંયા અને 2 વધી અહીંયા. ઓકે, 6, 7 ને 1 8, 15, એટલે કે 5 અહીંયા અને 1 અહીંયા અને 3 ને 1 4, એટલે કે આનો સરવાળો કરીએ તો શું આવ્યું? 45,574 તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. હવે તમને શું કીધું છે કે વિરાટે વર્ષ 2000માં 1458 રન બનાવ્યા. એ જ રીતે વર્ષ 2001 અને 2માં 2359, 1666 રન બનાવ્યા. તો વિરાટે 3 વર્ષમાં કુલ કેટલા રન બનાવ્યા? એટલે ત્રણેયનો સરવાળો કરવાનો. 14,000, એટલે સોરી, 1458, 2359 અને 1666. 23, એટલે કે 3 અને અહીંયા 2, 5 દસ 16, 17 ને 1 18, એટલે કે 8 અહીંયા અને 1 વધી પડી. ઓકે, 6 4 10, 13 ને 1 14, એટલે કે 4 અહીંયા ને 1 વધી, 2 3 4 ને 1 5, એટલે કે ટોટલ કેટલા એણે રન કર્યા હશે? તો કે 5483 રન બનાવ્યા હશે વિરાટે. નેક્સ્ટ જોઈએ. સવારે બેંક ખુલે ત્યારે બેંક પાસે 9,18,630 છે. દિવસ દરમિયાન 2,36,850 જમા થાય છે. તો બેંક બંધ થવાના સમયે બેંકમાં કુલ કેટલી રકમ હશે? ગમે એટલી મોટી રકમ આપી હોય, એકમની નીચે એકમ, દશકની નીચે દશક લખો એટલે તમારો આન્સર કોઈ દિવસ ખોટો આવે નહીં. ઓકે, આવી રીતે લખશું આપણે. 0 નું 0, 5 ને 3 7, સોરી 8, 8 ને 6 14, અહીંયા વધી પડી 1, 6 ને 1 7 14 ને 15, અહીંયા 1 વધી પડી, 3 4 ને 1 5, 9 ને 2 11, એટલે કે ટોટલ કેટલા થશે? 11,55,480 રૂપિયા જ્યારે બેંક બંધ થશે ત્યારે બેંકમાં રકમ જમા હશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, હવે આપણે શું જોશું? તો કે બાદબાકી જોશું. સરવાળા આપણે શીખ્યા, તમને લખતા આવડી ગયું. બાદબાકીમાં તે સેમ એ જ રીત અપનાવવાની કે આમાં છે કે 35,746, એમાંથી 8,927 બાદ કરવાના છે. તો આવી જ રીતે લખવાનું 8,927. અહીંયા કાંઈ નથી તો હું 0 મૂકી દઉં છું. આગળ ગમે એટલા તમે 0 મૂકો એની કાંઈ વેલ્યુ આવે નહીં. આ પાછળ મૂકી દો તો પછી એની વેલ્યુ ચેન્જ થઈ જાય. હવે એમાંથી આપણે શું કરવાનું છે? તો કે બાદબાકી કરવાની છે. હવે 6 માંથી 7 તો બાદ થશે નહીં, એટલે અહીંથી આપણે વધી લેશું તો અહીંયા 3 આવી ગયા અને અહીંયા શું આવશે? તો કે 10. એટલે ટોટલ કેટલા થશે? તો કે 16. 16 ને શેમાંથી બાદ કરવાના? તો કે 7માંથી, એટલે કેટલા રહે? તો કે 9.
ઓકે, આ 3 છે એમાંથી 2 બાદ થાય તો 1. હવે જો પાછું 7માંથી તો 9 બાદ થશે નહીં, એટલે અહીંથી આપણે વધી લેશું. પાછી અહીંયા 5માંથી શું થઈ જશે? 4 થઈ જશે અને અહીંયા શું થશે? તો કે 10. એટલે આ ટોટલ શું બની ગયો? 17. 9માંથી 17માંથી કેટલા બાદ કરવાના? તો કે 9, એટલે કેટલા રહેશે? તો કે 8. પાછું તમે જુઓ તો 4માંથી 8 બાદ કરવાના તો એ થાય નહીં, તો અહીંયા પાછી વધી લેશે, અહીંયા 2 આવશે અને અહીંયા શું આવશે? તો કે 10. તો કે હવે કેટલા થઈ ગયા? તો કે 14. 14માંથી કેટલા બાદ કરવાના? તો કે 8. પછી કેટલા થાય? તો કે 9, 10, 11, 12, 13, 14, એટલે કેટલા રહેશે? તો કે 6 અને 2 માંથી 0 જાય એટલે કેટલા રહે? 2. તો આનો આન્સર શું થશે કે 26,819 રૂપિયા થાય. આવી રીતે વધી લેતા જવાની તમારે. ઓકે, ઘણાને ભૂલાઈ ગયું હોય તો ફરી પાછું યાદ આવી ગયું હશે. ઓકે, ઓકે, હવે તમે જો અહીંયા તો બેમાં 0 છે એટલે અહીંથી આપણે વધી લેવી પડશે. ઓકે, અહીંયા શું થશે? 3માં 3ના શું બદલે શું થઈ જશે? તો કે 2 થઈ જશે, બરોબર. અહીંયા જે છેલ્લે હોય ને ત્યાં 10 લખવાનું, વચ્ચે ગમે એટલા હોય ને ત્યાં શું લખવાનું? તો કે 9. ધારો કે આવી રીતે હોય 40,000 છે. ઓકે, અને એમાંથી મારે બાદ કરવા છે 35,555. તો હું શું કરીશ? તો કે આ 4ની બદલે શું કરીશ? 3. અહીંયા છેલ્લે શું કરીશ? તો કે 10. અને અહીંયા જેટલા હશે ને ત્યાં શું કરીશ? તો કે 9. તો 10માંથી 5 જાય તો કે 5, 9માંથી 5 જાય તો કે 4, 9માંથી 5 જાય તો કે 4, અને 9માંથી 5 જાય તો 4, અને 3માંથી 3 જાય તો 0 થઈ જાય. એટલે શું મારો આન્સર થશે કે 4445 મારે બાદબાકી થશે. ઓકે, એ જ રીતે આમાં જોઈએ તો કે 10માંથી 1 જાય તો કે 9, 9માંથી 1 જાય તો કે 8. પાછું જુઓ 2માંથી 4 તો કે જાય નહીં, એટલે અહીંથી આપણે પાછી બધી લેવી પડશે. અહીંયા શું લેશું? 6, અહીંયા 10 અને વચ્ચે કેટલા છે? તો કે 2 વાર 0 છે એટલે 9 લખશું. હવે 12માંથી 4 બાદ કરવાના, 5 6 7 8 9 10 6 7 8, અહીંયા 8 રહેશે. 9માંથી 9 જાય તો કે 0, 9માંથી 6 જાય તો કે 3, અને 6માંથી અહીંયા આપણે 0 મૂકી રાખીએ તો કે 6માંથી 0 જાય તો કે એટલે 6 આમનામ રહેશે. ઓકે, એટલે કે 6,30,889 તમારો આન્સર થશે. આ રીતે વધી જ્યારે 0 હોય ત્યારે આવી રીતે વધી લેવાની. હંમેશા યાદ રાખવાનું કે વધી લો ત્યારે વચ્ચે ગમે એટલા 0 હોય, જે છેલ્લે 0 હોય ને ત્યાં 10 લખીને બાકી બધા વચ્ચે 9 લખવાના. ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, 3 છે તો આપણે એક હારે 3 લખશું. એક જ મિનિટ. તમને એવું થાય કે એક હારે 3 લખી નાખીએ તો એવી રીતે કરાય નહીં. જો આ માઇનસ માઇનસ આપણે તમે જ્યારે નિશાનીનું શીખ્યા હશો સ્કૂલમાં ત્યારે તમને ખબર પડશે કે માઇનસ માઇનસ શું થાય, તો કે પ્લસ થાય. અને આમાંથી જે મોટી સંખ્યાનું હોય ને એનો જે આન્સર આવે ને એની નિશાની લાગે. આમાં તમે જો આ બેનો શું કરવાનો, તો કે પહેલા સરવાળો કરવાનો. 5 ને 4 9, 4 ને 3 7 અને 7 ને 8 તો કે 15. આ બેનો સરવાળો કર્યો. જો અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ છે અને મોટી સંખ્યા શું છે, તો કે આ મોટી સંખ્યા છે અને એમાં નિશાની કઈ છે? માઇનસ. એટલે અહીંયા શું આવશે? માઇનસ. એ શેમાંથી બાદ કરવાનું, તો કે 8623માંથી શું બાદ કરવાનું? 1579. ઓકે, હવે 3માંથી તો 9 બાદ થાય નહીં, એટલે અહીંયા આપણે બધી લેશું અહીંયા 1 અને અહીંયા શું આવશે, તો કે 10. 9 ને 10 11 12 13 એટલે કે 4. હવે પાછું 1માંથી તો 7 બાદ થશે નહીં, એટલે અહીંયા 5 લખશું અને અહીંયા પાછી વધી લખશું તો 7 પછી 8 9 10 ને 1 11, એટલે કે અહીંયા 4 રહેશે. 5માંથી 5 જાય તો કે 0 અને 8માંથી 1 જાય તો કે 7, એટલે કે 7044 તમારો આન્સર થશે. ઓકે, I hope કે બધાને સમજાણું હશે. મેં શું કીધું, જ્યારે બે સંખ્યામાં માઇનસ માઇનસ હોય ત્યારે તમારે શું કરવાનું, એ બેનું શું કરવાનું, તો કે પ્લસ કરવાનું, એટલે કે સરવાળો કરવાનો. એટલે આ બેનો આપણે શું કર્યો, તો કે સરવાળો કર્યો. પછી મોટી સંખ્યાની નિશાની મૂકી એટલે શું આવ્યું, આ આન્સર આવ્યો. એને આમાંથી આપણે શું કર્યું, તો કે બાદ કર્યું. ઓકે, નેક્સ્ટ જોઈએ. હવે જો આ માઇનસ માઇનસ પાછો આપણે શું કરવું પડશે, તો કે સરવાળો કરવો પડશે. તો જો હું સીધો સરવાળો કરું, આ છેલ્લીથી છેલ્લી સંખ્યા 7, પછી અહીંથી અહીંયા તો કે 4 ને 0 એટલે કે 4, આ 1 ને અહીંયા તો કે 1 ને 0 એટલે 1 અને 9, એટલે કે 9147. ને મોટી સંખ્યા કઈ છે, આ એની બાદ ત્યાં શું છે, તો કે એ માઇનસ છે, એટલે માઇનસની સાઇન મેં મૂકી દીધી. એને શેમાંથી બાદ કરવાનું, તો કે આ 3 લાખ ને 1માંથી બાદ કરવાનું. ઓકે, 9147. ઓકે, હવે તમે જુઓ તો 1 છે એમાંથી તો 7 બાદ થશે નહીં. ઓકે, એટલે અહીંયા મારે શું કરવું પડશે, તો કે 2 કરીશ, અહીંયા 10 કરીશ અને વચ્ચે જેટલા છે ત્યાં શું કરી નાખીશ, તો કે 9 કરી નાખીશ. ઓકે, તો કે 7 8 9 10 ને 1 11, 7 ને 4 આ 11 થઈ જશે, 9માંથી 4 જાય તો કે 5, 9માંથી 1 જાય તો કે 8, 9માંથી 9 જાય તો કે 0. હવે જો અહીંયા 0 હોય તો 9માંથી 0 જાય તો શું આવે, તો કે 9, અને 2માંથી 0 જાય તો શું આવે, તો કે 2. એટલે કે 2,90,854 તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ.
ઓકે, વિશાલ પાસે 2,34,456 હતા, તેમાંથી તેણે 1,59,989 જક્ષને આપી દીધા. તો વિશાલ પાસે કુલ કેટલા રૂપિયા બચ્યા હશે? તો શું કરવાનું? એમાંથી બાદબાકી કરું ત્યારે મને ખબર પડશે કે કેટલા રૂપિયા બાકી રહ્યા હશે. અને 1,59,989. ઓકે, જો 6માંથી 9 નહીં જાય એટલે અહીંયા પાછી હું 10 લખીશ, 9 પછી 10 11 12 13 14 15 16 7. 4માંથી 8 નહીં જાય તો અહીંયા 3 લખીને અહીંયા 10 લખીશ, 8 9 10 11 12 13 14, એટલે શું રહેશે? તો કે 6. 3માંથી 9 ન જાય એટલે પાછી આપણે લેશું દસકો, તો કે 9 10 11 12 ને 13, એટલે કે 4. 3માંથી 9 પાછું નહીં જાય એટલે પાછો લેશું આપણે 9 10 11 12 ને 13, એટલે કે 4. અને 2માંથી 5 નહીં જાય તો પાછું આપણે દસકો લેશું કે 5 6 7 8 9 10 11 12, 6 ને 1 7, અને 1માંથી 1 જાય તો 0 થઈ જશે, એટલે કે 74,467 રૂપિયા વિશાલ પાસે બાકી રહ્યા હશે. આ તમે જોયું બધામાં દસકો આવે છે, એટલે ઘણીવાર આવા ક્વેશ્ચન આવી જાય તો અઘરા નથી હોતા, થોડીક પ્રેક્ટિસ કરો ને તો ફટાફટ તમારે જવાબ આવે, પણ દસકો લેવામાં ભૂલ કરવાની નહીં. એક જંગલમાં 28,208 વૃક્ષો હતા. વાવાઝોડા અને અતિવૃષ્ટિના કારણે 12,560 વૃક્ષો પડી ગયા. તો હવે જંગલમાં કુલ વૃક્ષો કેટલા હશે? તો આ 28,208 છે, એમાંથી મારે 12,560 બાદ કરવાના. 8માંથી 0 જાય તો કે 8, 0માંથી તો 6 બાદ ન જાય એટલે અહીંયા આપણે વધી લેશું. 10માંથી 6 જાય તો કે 4, 1માંથી 5 ન જાય તો પાછી આપણે દસકો લેશું તો કે 5 ને 6, 6 ને 5 11 થશે. ઓકે, 7માંથી 2 જાય તો કે 5 અને 2માંથી 1 જાય તો કે 1, એટલે કે 15,648 વૃક્ષો જંગલમાં બાકી રહ્યા હશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. હવે શું સ્ટાર્ટ થાય છે? તો કે ગુણાકાર. સરવાળા અને બાદબાકી બંને આપણે શીખ્યા, હવે આપણે ગુણાકાર ભણીએ. ઓકે, ગુણાકાર જો આ તો 46 ગુણ્યા શું કરવાનું? તો કે 7. તો પહેલા અહીંયાની પાંચ જે અહીંયા છેલ્લો સંખ્યા હોય ને ત્યાંથી સ્ટાર્ટ કરવાનું કે 6 સત્તા ને 42, 42 આવ્યું, એમાં 2 અહીંયા લખીશ અને 4ની વદ્દી અહીંયા કરીશ. તો કે 7 ચોક 28 અને 4 32. આનો મેં ગુણાકાર કર્યો, 7 ને 4નો ગુણાકાર કરી અને આ 4 છે વદ્દી, સોરી, એ મેં એડ કર્યું, એટલે 7 ચોક 28, એમાં 4 એડ કર્યો એટલે શું થશે? 32. તો 46 ગુણ્યા 7 કરો એટલે આન્સર શું આવશે? 322 એનો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ તો કે 9 ગુણ્યા 24. તો આપણે આવી રીતે કરી નાખીએ કે 24 ગુણ્યા 9, તો કે 9 ચોક તો કે 36, 9 દુ 18, 19, 20 ને 21, એટલે કે 216 આનો આન્સર થશે. ઓકે, આમાં શું છે કે 603 ને ગુણ્યા 2, તો કે 3 દુ 6. હવે 2 ગુણ્યા 0, હું ગમે એ સંખ્યાને 0 હારે ગુણાકાર કરો તો એનો આન્સર હંમેશા શું થશે? તો કે 0 થશે. ઓકે, અને 6 દુ ને 12, એટલે આનો આન્સર શું થશે કે 1206 આનો આન્સર થશે. નેક્સ્ટ જોઈએ તો કે 8906 ગુણ્યા 7, તો કે 6 સત્તા 42, અહીંયા શું રહ્યા? 4. હવે મેં તમને શું કીધું કે 7નો 0 હારે ગુણાકાર કરો એટલે એનો આન્સર તો 0 જ આવી ગયો. અને પછી આ વધીને આપણે શું કરીએ છીએ? તો કે એડ કરીએ છીએ. તો કે 0માં તમે 4 એડ કરો એટલે કે 4 આમ નામ થાય. એટલે હંમેશા તમારે યાદ રાખવાનું કે જ્યારે આવી રીતે થાય કે 0 ઉપર વધી જે આવે ને એ વધીની નીચે મૂકી દેવાની. ઓકે, 9 સત્તુ તો કે 63, 7 અઠ્ઠા 56, 57 અઠ્ઠા 59, 60 61 62, એટલે કે 62,342 તમારો આન્સર થશે. ઓકે, હવે શું છે? તો કે 78 ગુણ્યા 87. અત્યાર સુધી આપણે શું જોયું હતું? તો કે એક જ સંખ્યા હતી. હવે શું થયું? તો કે બે સંખ્યા હારે ગુણાકાર કરવાનો છે. બે સંખ્યા હારે ગુણાકાર કરવાનો હોય ત્યારે હંમેશા પાછળ શું મૂકવાનું? એકવાર 0 મૂકવાનું. બે હારે ગુણાકાર આવે ત્યારે એક વાર 0 મૂકવાનું. પછી શું કરવાનું? તો કે આ છેલ્લેથી તો આપણે ગુણાકાર કરતા હતા, પણ પહેલા અહીંયાથી સ્ટાર્ટ કરવાનું કે અઠ્યો અઠ્યો 64, 7 અઠ્ઠા 56, 57 અઠ્ઠા 59, 60 61 ને 62. ઓકે, અને 7 અઠ્ઠું તો કે 56, તો કે 6 અહીંયા, આ 7 અઠ્ઠા હવે હું અહીંયા કરું, 7 અઠ્ઠા 56, અહીંયા 5ની વધી, 27 સત્ય 49, 50 51 52 53 ને 54. ઓકે, આવી રીતે થયો. હવે આ બેનો શું કરવાનું? તો કે સરવાળો, કે 6 ને 0 તો કે 6, 4 ને 4 તો કે 8, 5 ને 2 7 અને 6 તો 6 એમ. એટલે આનો આન્સર શું થશે? તો કે 6786. ઓકે, નેક્સ્ટ જોઈએ. હવે જુઓ, પહેલા આપણે બે હારે ગુણાકાર કર્યો તો આપણે એક 0 મૂક્યું હતું. હવે જ્યારે ત્રણ હારે ગુણાકાર કરો ત્યારે પહેલા શું કરવાનું? પહેલા બે વાર 0 મૂકવાના. અને સૌથી પહેલા ગુણાકાર ક્યાંથી સ્ટાર્ટ કરવાનો? તો કે આ 2 થી. તો કે 2 તે 3, 2 તેરી 6. મેં કીધું બે હારે 0 હારે ગુણાકાર કરો એટલે શું આવે? 0. અને 3 દુ 6. ઓકે, પછી શું કરવાનું? આ બે વાર 0 મૂક્યા, હવે હજી એક વાર 0 મૂકવાનું. પછી જો 3 હારે 0 નો ગુણાકાર કરો એટલે 0 જ રહે, 0 હારે 0 નો ગુણાકાર 0 અને 3 હારે 0 નો ગુણાકાર એ તે 0. 0 નો ગુણાકાર તમારે વચ્ચે જ્યારે આવે ત્યારે એક્ઝામમાં કરવાનો નહીં, આ તો તમને આવડે એટલા માટે હું કરાવું છું. અને પછી શું, જો મેં પહેલા બે વાર 0 મૂક્યો, પછી એક વાર 0 મૂક્યો, હવે પછી 0 મૂકવાની જરૂર નહીં. તો કે 3 તેરી 9, 3ની હારે 0 નો ગુણાકાર તો કે 0 અને 3 તેરી ને 9. હવે એનો સરવાળો કરીએ તો કે 9 0 9 10 11 13 14, 15 નો પાંચડો વધી પડી 1, તો કે અહીંયા 1 અને 6.
એટલે કે 61,509 એનો આન્સર થશે. એ જ રીતે આ જોઈએ, 840 ગુણ્યા 306. તો 3 છે એટલે પહેલા બે બે ઝીરો મૂકીશ અને પછી એક ઝીરો હું મૂકી જ રાખીશ, એટલે મને પછી ભૂલ પડે નહીં. હવે 3 ને 0 આરે ગુણાકાર કરો એટલે 0 જ રહે. 3 ચોક 12, એટલે કે 2 અહીંયા ને 1 વધી અહીંયા પડી, 8 તેરી 24 ને 1 25. પછી મેં કીધું હતું કે 0 આરે ગુણાકાર કરો તો કે 0 જ રહે, એટલે 0 0 0 અત્યારે હું મૂકી દઉં છું. પછી જુઓ તો કે 6 નું બાકી રહ્યું, 6 આરે 0 નો ગુણાકાર તો કે 0, 6 ચોક તો કે 24, 4 અહીંયા અને 2 વધી અહીંયા, 8 છ 48, 2 50, તો કે 0, અહીંયા શું થશે 4, અહીંયા 0, 5 ને 2 7, 5 અને 2, તો કે 2,57,040 તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ તો કે એક શહેરમાં રોજ છાપા પ્રકાશિત થાય છે. એક છાપાની નકલમાં 12 પાના છે તથા દરરોજ 1980 નકલ છાપવામાં આવે છે, તો દરરોજ કુલ કેટલા પાના છપાતા હશે? તમને શું કીધું કે એક છાપાની નકલમાં કેટલા પાના છે? તો કે 12 પાના છે. અને એવા ટોટલ કેટલા નકલ છાપવામાં આવે છે? તો કે 1980. તો 1980 ભાગ્યા ગુણ્યા, સોરી ગુણ્યા મારે શું કરવું પડશે? તો કે 12 કરું ત્યારે મને ખબર પડશે કે ટોટલ કેટલા પાના ઓલું છપાય છે. ઓકે, હવે મેં શું કીધું હતું કે તમે જ્યારે બે સંખ્યા ગુણાકાર કરો એટલે એક ઝીરો મૂકવાનો. હવે તમે જો એકનો ઝીરો આરે ગુણાકાર કરો એટલે 0, 8નો એક આરે એટલે 8 એકા 8, 9 એકા 9 અને 1 એક 1. હવે 2નો 0 આરે ગુણાકાર કરો તો કે 0, 8 દુ ને 16 એટલે કે 6 અહીંયા ને 1 વધી અહીંયા, 9 દુ 18 ને 1 19 એટલે કે 9 અહીંયા ને 1 વધી અહીંયા, 2 એકા 2 અને 1 3. એનું શું કરવાનું? તો કે સરવાળો, તો કે 0 0, 6 ને 0 તો કે 6, 8 દુ 16 ને 1 17, 9 ને 1 10 ને 3 13 અને 2 એટલે કે 23,760 પાના રોજ છપાય છે. ઓકે ઓકે, ગુણાકાર પૂરા કરી આપણે સૌથી પહેલા સરવાળા શીખ્યા, બાદબાકી શીખ્યા, પછી ગુણાકાર શીખ્યા, જેમાં એક આરે ગુણાકાર, બે આરે ગુણાકાર, બે આરે ગુણાકાર હોય ત્યારે હંમેશા એક ઝીરો મૂકવાનું. ત્રણ આરે ગુણાકાર કરો ત્યારે પહેલા બે ઝીરો અને પછીના સ્ટેપમાં એક ઝીરો મૂકવાનું, એ આપણે શીખ્યા. હવે આપણે ભાગાકાર શીખીએ. તો કે આ 371 ભાગ્યા તમારે શું કરવાનું? તો કે 7, તો કે 7 પંચા 35 ને 2 ને 1, તો કે 7 તેરી ને 21. અહીંયા શું આવશે? તો કે 0. મેં શું કર્યું? 7 પંચા 35 કર્યું, 7 35 કર્યું, પછી બાદબાકી કરવાની. 37માંથી મેં 35 બાદ કરી એટલે પહેલા શું રહ્યું? તો કે 2. ફરી સમજાવું કે અહીંયા સુધી બધાને ખબર પડી? અહીંયા 37માંથી મેં 35 બાદ કરી એટલે શું રહ્યું? તો કે 2. હવે શું કરવાનું કે ઉપરની સંખ્યા છે ને એને નીચે ઉતારવાની. એટલે શું થઈ ગયા? 21 થઈ ગયા. તો કે 7 તેરીને 21. હવે 21માંથી 21 બાદ કરો એટલે શું જવાબ આવે? 0 0. એટલે આનો આન્સર શું થયો? તો કે 53 એનો આન્સર થયો. શેષ કાંઈ વધી નહીં. આને શું કહેવાય? શેષ. શેષ કાંઈ વધી નહીં એટલે 371 ભાગ્યા 7નો આન્સર શું થશે? તો કે 53. નેક્સ્ટ જોઈએ. ઓકે, 12 પંચા 60, 64માંથી 60 બાદ કરો એટલે કે 4, ઉપરથી ઉતાર્યા 0. 12 તેરી 36 એટલે કે 4, 40માંથી 36 બાદ કરો એટલે કે 4, અને ઉપરથી શું ઉતારીશ? તો કે હવે 3. પાછું 12 તેરી 36 જ ચાલશે, કેમ કે 12 ચોક 48 તો 43 કરતાં મોટો થઈ જશે. મોટી સંખ્યા થઈ જાય તો બાદબાકી તો થાય નહીં. હવે જો બાદબાકી કર્યો તો પાછું જો 36 37 37 39 43 7. ઓકે, પાછું ઉપરથી શું ઉતારીશ? તો કે 2 અને 12 છક ને 72. 72માંથી 72 માઇનસ થાય એટલે શું શેષ વધશે? તો કે 0. એટલે કે આનો આન્સર શું થશે? તો કે 5336 આનો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. એક જ મિનિટ વેઇટ કરજો.
ઓકે, હવે જુઓ, પહેલા 10 છે ને અહીંયા 17 છે, તો ભાગ નહીં આવે એટલે પહેલા આપણે 3 સંખ્યા લેશું. તો કે 17 છ 102 થાય. ઓકે, 107માંથી 102 માઇનસ કરો તો કેટલા રહેશે? તો કે 5. ઉપરથી શું ઉતારીશ? તો કે 5. પછી શું થશે? તો કે 17 તેરી 51, તો 55માંથી 51 જાય તો કેટલા રહે? તો કે 4. ઉપરથી શું ઉતારીશ? તો કે 0. પછી 17 દુને 34, 40માંથી 34 માઇનસ કરો એટલે કેટલા રહેશે? 6. અને ઉપરથી શું ઉતારીશ? તો કે 8. 17 ચોક 68, 68માંથી 68 બાદ કરીએ એટલે શું રહે? તો કે 0 0. એટલે આનો આન્સર શું થશે? તો કે 6324 એનો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ. 201 ભાગ્યા 4. 4 એકા 4 જ કરવું પડશે, 4 દુ 8 તો મોટું થઈ જશે. તો 7માંથી 4 બાદ થાય તો કેટલા રહે? તો કે 3. ઉપરથી શું ઉતારીશ? તો કે 3. 4 7 8, 4 અઠ્ઠા 32 ચાલશે. ઓકે, એટલે 33માંથી 32 બાદ કરો એટલે કેટલા રહેશે? 1. અને ઉપરથી શું ઉતારીશ? તો કે 12. 4 તેરી 12, તો શું થઈ? 0 0, ઉપરથી ઉતાર્યા 0. હજી ભાગ ન આલ્યો એટલે અહીંયા શું મૂકવાનું? ભાગમાં પડી 0. ઓકે, આપણે 0 ઉતાર્યું ઉપરથી, બરોબર છે? આ 0 અહીંયા આપણે લીધું, પણ આ તો 0 0 છે, તો 4 આવે કેવી રીતે ભાગ પડે? એટલે એકને હજી નીચે ઉતારવા માટે મારે અહીંયા એકવાર શું લખવું પડશે? તો કે 0 લખવું પડશે. હવે તમે જુઓ તો અહીંયા 1 વધ્યો, તો 1થી 4નું કંઈ હાલશે નહીં, કેમ કે 4 એકા તો 4 થાય એટલે મિનિમમ 4 હોવું જોઈએ. એટલે આ શું વધ્યું કહેવાય? તો કે આમાં એક શેષ વધી કહેવાય. ઓકે, નેક્સ્ટ જોઈએ. 5 6 30, 32માંથી 30 જાય તો કે 2, ઉપરથી ઉતાર્યા 5. પચો પચો 25, 25માંથી 25 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 4. હવે તમે જુઓ, આ સંખ્યા મોટી છે, આ સંખ્યા નાની છે, એટલે 5 એકા હું 5 કરું તોય 4માંથી તો 5 બાદ થશે નહીં. એટલે મારે શું કરવું પડશે? આ 5ને હજી મારે નીચે ઉતારવા પડશે. 5ને નીચે ઉતારવા માટે હું અહીંયા શું કરીશ? એકવાર 0 લખીશ ને પછી 5ને નીચે ઉતારીશ. તો કે 5 નવ્વા ને 45, તો થઈ ગયું. 45માંથી 45 બાદ કરો એટલે શું રહે? તો કે 0. એટલે આનો આન્સર શું થશે? તો કે 6509 એનો આન્સર થશે. ઓકે, એક શર્ટ સીવડાવવા માટે 7 મીટર કાપડ જોઈએ છે, તો 8146 મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનશે તથા કેટલું કાપડ બચશે? ઓકે, તો કે 8146 ભાગ્યા હું 7 કરું એક જ મિનિટ વેઇટ કરજો.